Kalpvruksh કિચનમાં આજે બનાવીશું mango ice cream. Ice cream ખાવો તો બધાને ગમે, પણ જ્યારથી બધાને ખબર પડી કે બજારમાં મળતા આઈસ્ક્રીમમાં પામ ઓઇલ બહુ ઝાઝી માત્રામાં ઉપયોગ કરવામાં આવે છે, ત્યારથી સમજુ લોકો પાછા વળી રહ્યા છે. બહારના આઈસ્ક્રીમ ખાતા બંધ પણ થવા લાગ્યા છે. I hope કે તમે પણ સમજદાર હશો. હું કોઈ કંપનીનું નામ નહીં લઉં અને ફોટો પણ નહીં રાખું, પરંતુ આઈસ્ક્રીમ વેચનારી દરેક કંપનીઓએ એ વસ્તુને એક વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકાય એટલા માટે એવા કેમિકલ્સ નાખે છે કે જેનાથી એ વસ્તુ લાંબા સમય સુધી બગડતી નથી. અને જો હું એમ કહીશ કે એમાં એવા પાવડર પણ નંખાય છે કે જે જેનાથી એ વસ્તુ વારે વારે ખાવાની ઈચ્છા થાય, તો તમને કદાચ નહીં મનાય, પણ હા, આ વાત સાચી છે. ખેર, વાતને બહુ લાંબી નહીં કરીએ, ફક્ત એટલું જ કહેવું છે કે બહારથી ધીમું ઝેર લાવી અને પરિવારના લોકોને આપણે અજાણતા મારી રહ્યા છીએ, એના કરતાં ઘરે જે વસ્તુઓ બનાવીએ તો બાળકો પણ ખુશ અને પૈસા પણ બચશે. આવો આજે ઉનાળાની પાકી કેરીનો ઉપયોગ કરી અને ઘરે જ બનાવીએ, છતાં પણ બજાર કરતાં પણ સારો અને મીઠો મેંગો આઇસક્રીમ આપણે બનાવી લઈએ. ખૂબ જ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરી અને સ્વાદિષ્ટ એવો મેંગો આઇસક્રીમ બનાવવા માટે કઈ કઈ વસ્તુઓ જોઈશે એ આપણે જોઈ લઈએ. નમસ્કાર ભક્તો, આજની મેંગો આઈસ્ક્રીમની રેસીપી ખૂબ જ સરળ છે અને સહેલી છે. આપણે પોણો લીટર દૂધ લઈ રહ્યા છીએ. દૂધને થોડુંક ઉકાળવાનું છે, થોડુંક ઘાટું થઈ જાય ત્યાર પછી આપણે એનો ઉપયોગ કરવાનો છે. એ ઉપરાંત બે મોટી કેરી આપણે લઈ રહ્યા છીએ. કેરી તમારી પસંદની કોઈ પણ લઈ શકો છો. હાલ અમે બદામ કેરી લીધી છે. એ ઉપરાંત જોઈએ તો દૂધનો પાવડર ત્રણથી ચાર ચમચી જરૂરી છે, કારણ કે દૂધને આપણે ઘાટું કરવા માટે એની જરૂર પડશે. જો દૂધનો પાવડર નથી તો આપણી પાસે કસ્ટર્ડ પાવડર પણ હોવો જોઈએ. તેમાંથી એક કોઈ પણ આપણે ત્રણથી ચાર ચમચી નાખી શકીએ છીએ. દૂધને ગળું કરવા માટે, મીન્સ કે આઈસ્ક્રીમને ગળું કરવા માટે અમે દળેલી સાકરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તમે પણ એ કરજો, એનો ટેસ્ટ બહુ સારો આવે છે. ઘરની અંદર દૂધ જે હોય એની ઉપર તર જે જામી જાય છે એની મલાઈ આપણે લીધી છે બેથી ત્રણ ચમચી જેટલી, એ ઓપ્શનમાં છે, હશે તો સારી લાગશે. એ ઉપરાંત જોઈએ તો કાજુ બદામને આપણે રોસ્ટ કરી લીધા છે ઘીની અંદર, કારણ કે ઘીની અંદર જ્યારે કાજુ અને બદામ ને પિસ્તા એ બધા ટચ થાય છે તો એની ફ્લેવર છે ખુલી જતી હોય છે. તમે પણ ટ્રાય કરજો, ખરેખર બહુ એનો સ્વાદ સારો આવે છે. એવી જ રીતે કિશમિશ છે એને પણ આપણે ઘીની અંદર રોસ્ટ કર્યું છે અને અડધી ચમચી જેટલી આપણે એલચીનો ઉપયોગ કરવાના છીએ અને મિક્સર આપણી પાસે હોવું જરૂરી છે. બસ આટલી વસ્તુઓનો ઉપયોગ કરીને આપણે આવો બજારથી પણ સારો મેંગો આઇસક્રીમ ઘરે જ તૈયાર કરી લઈએ. ભક્તો, પોણો લીટર દૂધ આપણે જે લીધું હતું એમાંથી અડધો ગ્લાસ દૂધ આપણે બહાર કાઢી લીધું. એની અંદર આપણે ચાર ચમચી મિલ્ક પાવડર નાખી દીધો છે. ઠંડા દૂધની અંદર મિલ્ક પાવડરની ગોળી નથી વળતી, એટલે એ કરવું જરૂરી છે. સારી રીતે ચલાવી લેજો, એની ગોળીઓ ના રહેવી જોઈએ. આ બાજુ જોઈએ તો આ દૂધને આપણે પચીસ ટકા જેટલું બળવા દેવાનું છે, એટલે એની અંદર જે પાણીનો ભાગ હશે એ બળી જશે. શ્રીખંડ હોય કે આઈસ્ક્રીમ હોય પણ એની દૂધની અંદરથી પાણીનો ભાગ બળી જવો જરૂરી છે. ભક્તો, આ બાજુ આપણું દૂધ ઉકળી રહ્યું છે. ઉકાળી પછી આપણે ઠંડુ કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે કેરીનો પલ્પ બહાર કાઢી લઈએ. છાલ ઉતારી અને સારી રીતે કેરીને સમારી લો.
ગુજરાતીને આપણે શીખવાડવું નહીં પડતું કે કેરીની અંદર પલ્પ રહી ના જાય, ગોટલા સાથે ચોંટું ના રહે. ગુજરાતીને અનુભવ હોય જ છે, એટલે ઝડપથી આપણે પલ્પ કાઢી લઈએ. ભક્તો, આપણું દૂધ સરસ ઉકળી ગયું છે અને દસથી બાર મિનિટ સુધી આપણે વધારે એને ઉકળવા દીધું છે, એટલે પચીસથી ત્રીસ ટકા દૂધ ઓછું પણ થઈ ગયું છે, એનો પાણીનો ભાગ બળી ગયો છે. આ બાજુ આપણું જે અડધો ગ્લાસ દૂધ કાઢેલું એની અંદર જે દૂધનો પાવડર હતો એ હવે આપણે આની અંદર મિક્સ કરી દઈશું. ગરમ ગરમ દૂધની અંદર દૂધનો પાવડર છે એ પાકી પણ જશે અને હવે નીચે ચોંટવાની ભય પણ નથી અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી શકીએ છીએ. દૂધનો પાવડર છે એ ગરમીથી પાકી જશે. દૂધને આપણે ઠંડુ થવા દેવાનું છે, પણ ગરમ ગરમ દૂધની અંદર એલચી નાખી દઈશું તો એની સ્મેલ છે એ આખા દૂધની અંદર પ્રસરી જશે. હવે આપણી પાસે જે દૂધની મલાઈ છે, તર છે, એ આપણે મિક્સીની અંદર નાખીશું. હાલ બીજા કોઈ જ સાધન સામગ્રી નાખ્યા વગર હવે ત્રણ ચમચી આપણે ફક્ત દૂધને ગળ્યું કરવા માટે આપણે સાકરનો પાવડર છે નાખી દઈએ છીએ. જો આપણે આખી સાકર નાખી હોત તો આપણે ઉકળતી વખતે નાખવી પડત, પણ દૂધનો સોરી સાકરનો પાવડર છે તો લાસ્ટમાં નાખીએ તો પણ ચાલે છે. ચારથી પાંચ ચમચી મેં નાખી છે, તમે સ્વાદ અનુસાર જોઈ લેજો. ભક્તો, એલચી અને સાકરવાળું આપણું ઘાટું દૂધ છે, આપણે એને ઠંડુ કરવા માટે મૂક્યું છે. ઠંડુ થઈ જશે પછી આપણે કેરીનો પલ્પ એડ કરી બધું મિક્સીની અંદર ગ્રાઇન્ડ કરવાના છીએ. પણ મારા હાથમાં જે કેરીનો પલ્પ છે એને આપણે બે રીતે ઉપયોગ કરી શકાય છે. કેરીના પલ્પને એકવાર ગરમી આપીને ઉકાળી શકીએ છીએ તો એનો પાણીનો ભાગ જે ભેજ છે એ જતો રહે છે. એ સિવાય આપણે સાદી રીતે આવી રીતે પણ સીધે સીધો જ ગ્રાઇન્ડ કરી અને આપણે સીધો જ હવે દૂધની અંદર મિક્સ કરી દઈએ તો પણ ચાલે છે. પણ બંનેમાં ડિફરન્સ શું રહેશે કે આગળ જતાં જો કેરીની અંદર વધારે પાણીનો ભાગ હશે તો આગળ જતાં આઈસ્ક્રીમની અંદર આપણને બરફની કણીઓ છે આપણા મોઢામાં આવશે. કદાચ કોઈને એ પસંદ આવે ના પણ આવે, પણ બહુ વાંધો નથી આવતો, કારણ કે આપણે આની અંદર દૂધનો પાવડર નાખ્યો છે, દૂધની મલાઈ નાખવાના છીએ, તો કેરીની અંદર જે પાણી હશે આપણને દેખાવામાં આવશે નહીં. છતાં પણ કેરીના આ રસને ઉકાળીને પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ બસ એક જાણવા જેવી વાત હતી કે બનાવતી વખતે મેં પણ વાત કરી હતી એ પ્રમાણે કે જ્યારે આપણે મેંગોના પલ્પ કાઢીએ છીએ પછી મિક્સીમાં ગ્રાઇન્ડ કરીએ છીએ અને તરત જ દૂધની અંદર કે મલાઈની અંદર આપણે મિક્સ કરીને ઠંડુ કરવા માટે મૂકી દઈએ છીએ. પણ ના, તમે એવી ભૂલ ના કરશો, કારણ કે બરફની કણીઓ રહેવાની શક્યતા રહેશે. મેં એ વખતે પણ વાત કરી હતી કે મેંગોના પલ્પની અંદર પણ પાણી હોય છે અને એને બાળવું જરૂરી છે. જો એ નહીં બાળીએ તો બરફ થયા પછી, મીન્સ કે જામ્યા પછી બરફની કણીઓ બનશે. તો તમે મેંગોના પલ્પને બે ત્રણ મિનિટ સુધી પકાવશો તો પણ પાણીનો ભાગ બળી જશે અને પછી આપણે મિક્સ કરી અને પકાવવા માટે મૂકી દઈએ તો એકદમ સ્વાદિષ્ટ અને સુંદર mango ice cream બનીને તૈયાર થઈ જશે. ભક્તો, હવે આપણા આઈસ્ક્રીમની રેસીપીનો ક્લાઇમેક્સ ચાલે છે. બધો પલ્પ પહેલાં નાખી દઈએ છીએ મોટી જારની અંદર અને પછી આપણે દૂધ નાખીશું. દૂધ આપણું ઠંડુ થઈ ગયું છે. ભક્તો, બધી જ વસ્તુ આપણી વધી છે, આપણે એક જ જારની અંદર નાખી દઈએ છીએ. દૂધની મલાઈ જે આપણી હતી, તર હતી, એ પણ આપણે નાખી દીધી છે. બરણી આખી ભરાઈ ગઈ છે, એટલે જો રિસ્ક ના લેવું હોય તો બે વાર પણ આપણે કરી શકીએ છીએ. મૂળ તો બધી વસ્તુ એક સરખું ગ્રાઇન્ડ થઈ જવું પડે, બધું મિક્સ થઈ જવું પડે, પછી આપણે એને જમાવવા માટે મૂકી દઈએ છીએ. અમે હાલ બે વાર અડધું અડધું કરીને પછી ગ્રાઇન્ડ કરીએ છીએ. ભક્તો, આપણું કમ્પ્લીટ ફ્લફી એવું મિશ્રણ તૈયાર છે. કોઈપણ પ્રકારના એસેન્સ નાખ્યા વગર અને બીજા કોઈપણ પ્રકારના તામઝામ વગર આપણે સીધું જ mango ice cream તૈયાર કરી લીધો છે. બસ હવે એને એર ટાઈટ કન્ટેનરની અંદર આપણે નાખી દઈએ છીએ. જો કેટલું સરસ ઘાટું આ ફ્લફી એવું મિશ્રણ તૈયાર થયું છે. થોડુંક મિશ્રણ નાખી પછી કાજુ બદામની જે આપણી કતરણ છે અને એ પણ ઘીમાં રોસ્ટ કરેલા, તો એ નાખી દઈશું થોડા થોડા. ફરીવાર પાછા આપણે મિશ્રણ નાખીશું. ફરીવાર પાછા કાજુ બદામની કતરણ નાખી દઈએ. ફરીવાર પાછા આપણે બધું નાખી દઈશું અને છેલ્લે બધો જ કાજુ બદામ કિશમિશ ઘીમાં રોસ્ટ કરેલા છે આપણે નાખી દઈએ છીએ. આઠથી દસ કલાકનો ટાઈમ આને રેફ્રિજરેટરની અંદર ઠંડુ થવા માટે આપીએ અને આપણો આઈસ્ક્રીમ બનીને તૈયાર છે. આપણી છેલ્લી શરત પ્રમાણે ઠાકોરજીને ધરાવવાનું ભૂલશો નહીં અને હેલ્ધી ખાશો તો પરિવાર છે એ ખુશ રહેશે અને હેલ્ધી રહેશે. ભક્તો, દસથી બાર કલાક પછી જોઈએ છીએ તો આપણો ઓરિજિનલ મેંગો ફ્લેવરનો આઈસ્ક્રીમ બજારમાં મળતો હોય એના કરતાં પણ સારો, સ્વાદિષ્ટ અને હેલ્ધી બનીને તૈયાર છે. બસ ઠાકોરજીને ભોગ લગાવીશું, પણ એ પહેલાં નાનકડી એક મારી ભલામણ એ કરી દઉં કે બનાવતી વખતે મેં પણ વાત કરી હતી એ પ્રમાણે કે જ્યારે આપણે મેંગોના પલ્પ કાઢીએ છીએ, પછી મિક્સીમાં ગ્રાઇન્ડ કરીએ છીએ અને તરત જ દૂધની અંદર કે મલાઈની અંદર આપણે મિક્સ કરીને ઠંડુ કરવા માટે મૂકી દઈએ છીએ. પણ ના, તમે એવી ભૂલ ના કરશો, કારણ કે બરફની કણીઓ રહેવાની શક્યતા રહેશે. મેં એ વખતે પણ વાત કરી હતી કે મેંગોના પલ્પની અંદર પણ પાણી હોય છે અને એને બાળવું જરૂરી છે. જો એ નહીં બાળીએ તો બરફ થયા પછી, મીન્સ કે જામ્યા પછી બરફની કણીઓ બનશે. તો તમે મેંગોના પલ્પને બે ત્રણ મિનિટ સુધી પકાવશો તો પણ પાણીનો ભાગ બળી જશે અને પછી આપણે મિક્સ કરી અને પકાવવા માટે મૂકી દઈએ તો એકદમ સ્વાદિષ્ટ અને સુંદર mango ice cream બનીને તૈયાર થઈ જશે.